પર્સ બનાવીએ ચાલો. નમસ્તે ફ્રેન્ડ, ચાલો આપણે નાના એવા ટુકડામાંથી એક પર્સ મસ્ત શોપિંગ બેગ બનાવીએ. ચલો, ચાર ઇંચ મેં એની પહોળાઈ લીધી છે અને લંબાઈ એની ઓગણીસ ઇંચ લીધી છે, બરાબર. એ બે સાઈડ પટ્ટી લગાડવાની છે અને કાપડને બ્લેક કાપડનો બાર ઇંચ પહોળાઈ લીધી છે અને અઢાર ઇંચ લંબાઈ લીધેલી છે. હવે આ બ્લેક કાપડને બે બાજુની પટ્ટી આપણે ચડાવીશું. ચાલો પટ્ટી ચડાવીએ. ત્યાં ચીલાઈ મારી દેવાની અને બે સાઈડની પટ્ટી ચડાવી દેવાની, જેથી પર્સનો એક ઉઠાવ આવી જાય છે અલગથી. તમારે જો ના ચડાવી હોય પટ્ટી તો તમે એમનેમ કાપડમાં પણ કરી શકો છો, પણ એમાં એવું છે કે જો બે બાજુ બોર્ડર હશે તો પર્સનો એક અલગ જ ઉઠાવ આવી જશે. બે બાજુ મેં જોઈન્ટ કરી દીધી છે. બે બાજુની લંબાઈ અઢાર ઇંચ અઢાર ઇંચ રાખેલી છે. પહોળાઈ પણ અઢાર છે અને લંબાઈ પણ અઢાર જ છે. હવે નીચે અસ્તર નાખવાનું છે અને ઘઉંની બોરી લેવાની અથવા કોઈ પણ આટા બેગ હોય તો પણ ચાલે. મેં ઘઉંની બોરી લીધેલી છે અને એની ઉપર કાપડ રાખી અને ચારે બાજુ ચીલાઈ મારી દેવાની, જેથી પર્સ મજબૂત બને છે. શોપિંગમાં ગમે એટલી તમારે વસ્તુ લાવી હોય, વજનદાર હોય તો કોઈ ટેન્શન નથી રહેતું. મેં મારી દીધું છે. હવે ત્રણ ઇંચ એના ખૂણેથી લેવાનું છે કાપવા માટે. બે બાજુ ત્રણ ત્રણ ઇંચ ત્રણ ત્રણ ઇંચ લઈ લેવાનું છે અને બે સાઈડ એને કાપા મારવાના છે. ત્રણ ઇંચ આ બાજુ પણ લઈ લેવાનું છે અને પછી એને કાપી લેવાનો છે. કાપ્યા પછી બીજી સાઈડમાં એ સાઈડમાં તમારે દોઢ ઇંચમાં માર્ક મારવાનો છે અને એને સીધું લાઈનમાં કાપી લેવાનો છે, જેથી એક અલગ લુક આવી જાય છે. દોઢ ઇંચ જ રાખવાનો છે આગળ અને પાછળ સીધું કરી લેવાનું છે પાછળ જતા. પછી એને કાપી નાખવાનું છે એ ભાગ. બે સાઈડ એ એ ટાઈપ આપણે કાપી નાખવાની છે.
પછી આપણે એને ચેન નાખવાની છે, જીપ નાખવાની છે. જીપ નાખવા માટે પટ્ટી પણ લેવાની છે. પટ્ટી મેં થોડીક મોટી લીધી છે, અઢાર ઇંચ લીધી છે. હેન્ડલ બેગનું પણ અઢાર ઇંચ જ માપ છે. પટ્ટી એટલા માટે લીધી છે કે કોઈ રેસો પણ ચેનમાં ભરાય નહીં પટ્ટી નાખીએ એટલે. જો આ ટાઈપ ચેન અને પટ્ટીને પહેલાં પટ્ટી મૂકી, વચ્ચે ચેન અને ઉપર, જેથી ચેન વચ્ચે આવી જવાથી કોઈ પણ આમ દોરો કે તમારા ચેનમાં ક્યારેય આવશે નહીં, પેક થઈ જશે. અને પાછળથી સિલાઈમાં મેં ચારે કોરથી પટ્ટી મારેલી છે, જેથી જો આપણું શોપિંગ બેગ તૈયાર થઈ ગયું છે. Thank you.